હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ બારે માસ ખાવાનું મન થાય અને ખૂબ ટેસ્ટી લાગે અને ખૂબ ભાવે એવા રાયતા મરચાં. તો એના માટે અહીંયા મેં અઢીસો ગ્રામ વઢવાણી એકદમ તીખા આવે એવા મરચાં લીધા છે. તો એને આપણે ધોઈ અને લૂછી અને એકદમ સરસ સાફ કરી લીધા છે. હવે આ મરચાં છે એના આપણે ડીટિયાનો ભાગ કાઢી લેવાનો છે. તો આ રીતે આપણે બધા જ મરચાંમાંથી ડીટિયાનો ભાગ છે એ કાઢી લેશું, કારણ કે ડીટિયા છે એ જ્યારે આપણે હળદર મીઠામાં નાખશું ત્યારે સાવ ગળી જાય છે અને એનાથી અથાણું બગડવાનો ભય રહે, એટલા માટે આપણે ડીટિયાનો ભાગ કાઢીએ અને આ રીતે આપણે બધા મરચાંમાં એક એક ચેકો મારી દઈશું. અને એક વાટકાની અંદર ચાર ચમચી મીઠું અને દોઢ ચમચી હળદર લઈ અને હળદર મીઠાને સરસ રીતે મિક્સ કરી અને આપણે મરચાંમાં જે ચેકો પાડ્યો છે એની અંદર આપણે હળદર મીઠું ભરી દેવાનું છે. તો આ રીતે હાથની અંદર આપણે બે આંગળીઓ વચ્ચે મરચું સરસ પોળું કરી અને પકડી રાખશું અને પછી એની અંદર બધા મરચાંમાં હળદર મીઠું છે સરસ રીતે ભેળવી દેશું. હળદર મીઠું નાખી અને આપણે લગભગ છથી સાત કલાક માટે રાખવાના છે. તમારી પાસે સમય હોય તો તમે રાતે આ રીતે હળદર મીઠામાં ભરી રાખો તો સવાર સુધી તમે રાખી શકો. હવે આને આપણે ઢાંકી અને છથી સાત કલાક માટે રાખ્યા છે. ત્યારબાદ આપણે જોઈએ તો હળદર મીઠામાં પલળી ગયા છે અને મરચાં સોફ્ટ થઈ ગયા છે અને એની અંદર પાણીનો ભાગ પણ થઈ ગયો છે. તો આપણે આ રીતે દબાવી અને મરચાંમાંથી પાણી છે એ સરસ રીતે કાઢી લેવાનું છે અને એક કોરા સુતરાઉ કપડાની અંદર આપણે એને પંખા નીચે અથવા તો થોડો થોડો પવન આવતો હોય એવી જગ્યાએ એને સૂકવી દેવાના છે. તો આ રીતે આપણું પાણી નીકળી ગયું છે અને મરચાં પણ આપણે સૂકવી દીધા છે. પાંચથી છ કલાક પછી આપણે જોઈએ તો આપણા મરચાં છે એ સાવ કોરા થઈ ગયા છે. આપણે હાથમાં પકડીને આ રીતે ચેક કરી લેવાના કે હાથની આંગળીઓ ભીની ન થાય. તો આપણા મરચાં સરસ રીતે સુકાઈ ગયા છે. હવે એક બાઉલની અંદર લઈ લઈએ અને એની અંદર આપણે બે ચમચી જેટલો રાઈનો બોળો ભેળવવાનો છે. બે ચમચી એ ઝાઝો થાય, પણ અહીંયા આપણે નાની ચમચી બે હોય એટલો લેશું અને અડધી ચમચી હિંગ અને અડધી ચમચી હળદર એ મિક્સ કરી દેશું. અને મેં અહીંયા અડધું લીંબુ છે એના નાના નાના કટકા કરી લીધા છે, તો આપણે એ પણ ઉમેરી દઈએ. અને ત્યારબાદ અહીંયા મેં બે લીંબુનો રસ લીધો છે. તો પહેલાં આપણે એક લીંબુનો રસ આપણે ઉમેરી દઈશું અને પછી જરૂર પડશે તો આપણે વધારે લીંબુનો રસ છે એ એડ કરીશું. તો આ રીતે બધી વસ્તુ એડ કરી અને સરસ રીતે ચમચાની મદદથી આપણે બધું મિક્સ કરી દઈએ તો આપણા મરચાં છે એ એકદમ મસ્ત અને એક દિવસમાં એટલા બધા સરસ થઈ જાય છે.
હવે આપણે જરૂર મુજબ પાછું આપણે લીંબુનો રસ પણ ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો કે એકદમ જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને મજા આવી જાય ખાવાની એવા આપણા વઢવાણી રાયતા મરચાં તૈયાર થઈ ગયા છે. આ રાયતા મરચાં છે ને એ વઢવાણી મરચાંની સાથે બહુ સરસ લાગે છે. તમે આ રીતે બનાવજો, પછી લોકો આંગળા ચાટતા રહી જશે. તો આ રીતે આપણા મરચાં તૈયાર થઈ ગયા છે. થેપલા, રોટલી, રોટલા, ભાખરી બધાની સાથે મસ્ત લાગે છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.